તો કાલ ટીચાવા લાવી ગયો તારા કાકાએ કેટલો શેલો પૂર્યો જોતો.
પણ કાકા, હું તો ટ્યુશનમાં જ જતો યાર.
એટલે ટ્યુશનમાં જતો, ટીચાવા જતો?
એ ટીચર નતો જો યાર, ટ્યુશનમાં જતો યાર. તમે વળી
હા, તું બોલે ને કે કોરી હમણાં ભોય નાખે ઓમ હેડ. આ જોજે, આ નજર નજર છેલ્લા કોટા કાપે ઓમ પહાડ તો. ઓય ઓય ઓય, જો
એવું કાપી નાખશો કોણીથી.
કપાઈ જાય. તું એકલું લવાઈનું નહીં બનતું.
ભણવા ગયા, ભણવું પડે યાર.
અને તું અભર પેલા જા તે આ પેલા કોટા લેતા ઓય શેલો હજુ ફૂલવાનો હોય.
હા, એટલે કોટર લેવા તો લેબડા ઉપર ચડવાનું.
એટલે આ ગોગરામ ખોસી જાય ને હમણાં હાલ.
આપણે હું ત્યાં શેના ઉપર હોય?
એટલે લેબડા ઉપર કોટા હોય ને આપણે લેતા બોયરી લઈ જો આમ ડોરા ફોડ.
બોયડી નીચે કોટા હોય કે બોયડી ઉપર હોય?
એટલે આ બોયરી લેતા કોટા ના હોય લે બધે આવું.
તાણ આ બોયડી ને બોયડી નીચે કોટા નહીં, કોટા નીચે.
એટલે એના ધારામ કોટા હાટા છે.
તમારો ગાલો કે હાથ યાર. આ બધો આપણો ના આવડે આ બધું.
હા, હું તને બતાવી છું કાપે ને.
આપણે ભણવા વાળા
હું બતાવી કે તું કાપે ને એટલે ભલા ઉભો હોય બસ વચ્ચે ઉભો હોય.
આ બધું આપણો ના ફાવે.
આ તું હમણાં લે હમણાં ઓમ હેલ, હું તને બતાવું હેલ.
ના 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 ના. આ કાકા, આવું આવ્યું, આવું આવ્યું.
હા, તું બોલ. હા બોલ.
બોલ.
ઓજો આવું બોલ ને, લે ખાઈ લો.
ચખા મને ચખા.
ખાય પેલા, એમાં કોઈ ચોટી નહીં તે ફૂંચી ફૂંચી ખાઈ.
આપણને આ બધું ના ફાવે.
હે, હું તને બતાવું પેલા બોલ. હે, એ ખાતો નહીં, પેલા કોટા લઈને આવજે. આ જો, આ જો છેલ્લો છેલ્લો આવો છેલ્લો હતો કે નતો?
હા હા, તમે યાર ગામડામાં રહેવા વાળા, આપણે શહેરમાં રહીએ એટલે આપણે ના ફાવે બધું.
એટલે હમણાં ઉને શેલ ને બેલ ઉને કાઢતા છે હમણાં હાલે વાળ પૂંજાની.
કેમ આપણે ના ફાવે? આપણે ભણવા વાળા વ્યક્તિ, ખબર?
એટલે શેલ ને બેલ ની કાંઈ બે કોટા કાપ હેડ ને માંગ હેડ.
કદી અવાજ નહીં ગામડે હતું હો.
એટલે હેડ કર ને કામ હાલ આવડી કોળી હાલે બૈરામ.
પણ આપણને આ બધું કોટા બોટા વાળો કોટો ફાવે જ નહીં યાર.
ઓમ હેડ, ઓમ હેડ, ઓમ હેડ તો આમ સોગા પાઈ ગયા ગુ. હેલો,
કાકા મારી નાખ્યો. કોક દાડો ગોમમાં આવીએ તો આય તમે કોમ જવું.
ઓમ ઓમ એમ તો પેલી લે પેલા કોટા લે હેડ.
એ કાકા, આ વાનો કહેવાય, વાનો કહેવાય.
હા હા, તમે શું જોઈએ?
આ તો ચોટાઈ ગયા.
ચોકન ચોટી.
આ બિયાલ થઈ નાખ્યું મેં. આ બી ચોટી.
એટલે તું ગામડાનો સિટી નો?
હું તો સિટી નો.
એટલે આ 2 વર્ષથી મેલી બુંથા. આવું નવું કહેવાય બતાવ.
શું કહેવાય?
આ અંગારી કહેવાય, અંગારી.
અંગાડી કહેવાય.
ઓહો,
પણ આ તો મારું ઉડશું ચોટ.
એટલે ચોટલી તારે આવું થાય તારે.
હા, તો આપણને આવું બધું ના, આપણે શહેરમાં રહેલા એટલે આપણને બધું શહેરમાં આવું જોવા જ ના મળે યાર.
તું આમ હેડ ને આ તું આ હું તને બતાવું શહેરમાં. ઓય, તું ને કાપ.
હા.
ઉને કાપ, આપણે શેલો બાચી રહ્યો કે ને ત્રણ ચાર એને પૂરવાનું, તું ને આખો કાપી નાખ પેલા.
ઓવા. અરે અધૂરું મેલ્યું આ તમે બધું.
એટલે કાલ હોજે અંધારું થઈ ગયું ને એમાં જો આ કાપેલું પડી દો.
હા.
આ કાલ મેં બાકી રાખી દઉં. તું હોય કાપ, હું હોય ઉભો હોય કાપ. એ બોથા, એટલે આ ઊંધી કોણી એ સીધી કર.
હા. ઓમ ના કપાય.
એટલે ઓમ રાખ ઓમ.
ઓમ રાખવા.
ઉભો તું ઉભો હું વેલું.
ઉભા રહી ગયા.
હા, આઈ મેલ આઈ.
એવમ.
ઓ હોય મેલ દે.
ઓમ.
એટલે ઓ લે છે કાપ.
એ આટલા.
ઓ એ બે અલગ અલગ કાપ.
અરે આટલા.
આ એ કાપ કાપ. અલે આવડ આવડ ટસકા જો મેલે. હા.
આ રીત ના કાપું.
અલે જે કાપુ ભાઈ એક જગ્યા ટસકા મેલ કા.
આપણને આ બધું ન ફાવે.
અલે આ કાપ કર ને કામ હાલ ભાઈ એમ કોળી મેલે.
આ કરો તમે, આ કરો, આ કરો.
અલે લે લે. અરે આ કોળી ભાઈ જા લે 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 જો એ આખું ભોય નાખ, હું લઈ જઉં.
મારો હા કાઢ નાખવાનો.
અલે નહીં.
ગરમી બહુ આયા.
અલે તારી ગરમી ને હમણાં આમ કાપ કો આમ કાપ.
શહેરમાં તો એસી ચાલુ હોય આખો દાડો.
એ તારી એસી હું ઘેર લખાવ, તું કાપ દે.
મારું એસી તો આપણને ન ફાવે આવું.
અલ્યા એટલે આ ભણાન તાર કાકો એમને એમ ખર્ચો કરે. લે દે.
બહાર રહેવું સારું, ગામડામાં ના રહેવાય.
એટલે પૈસા વગર લે દે દે જો ભોય નાખ દે હમકા.
ઓહ.
કોઈ થાય કુ ઓહો કરી.
મારે કાચી લાવતા હોય તો
એ તાર કાચી રહી ઘેર જા. અલ્યા તું કાપન કર ને ખેલ કર્યા વગર.
હોપ થોડી. આપણને ના ફાવે આવું.
લે અહીં કપાવ જો. લે લે કાપ કાપ આખું કાપી લે.
પડી પડી.
હા લે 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 હજુ કાપ. એટલે એ તો ટસકા મેલે લે આવ્યો.
કપાઈ ગયું.
એટલે તું આખો લે, તું પેલા ખેંચજે. તું ખેંચ, હું કાપું. તું પછી ખેંચજે.
બોલો બોલો.
હા જો આ ના કપાવ તું લે. ઘઉંના બે કટકા કરું.
ના નહીં કરવા.
ભાઈ બે કરી.
એમને એમ નાખી દો.
ના ઓમ કપાઈ જો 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 આ કપાઈ ગયું ને? આવી જા કપાઈ પૂરા.
આ કોટા બધા
હા તું આયરું આમ અલગ કર. આ વતન ભરે ઓય ઓય વાખડી ભરે.
અલે હોય બરો
આ કમ ભરે હું આમ કરજો. ભરે ભરે ખેંચ તું ખેંચ.
ખેતા.
હા ખેંચ ખેંચ નહીં આવવાનું.
તાણ ઓમ ખેતું.
ઓમ ઓમ ખેંચ. ઓ ખેંચ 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 ખેંચ.
ખેતા ખેતા.
એવું આમ આખું લઈ જા.
ખેંચ.
હા, અવાય જ નહીં હોય તો.
અલે ખેંચ કે લે આમ ખેંચ.
આપણને ના બધું આવું બધું ના આવે.
આમ આખું લઈ જા તું. બાબા એક લે.
બસ એ તો શોખી પડી એટલે.
આવ્યું લઈ જા લે. ના અલે પેલો શેડો પાછી કે શોખ લે હોય ભરાય.
કોટા બોટા માં તો વાગે નહીં.
અલે નહીં તારા લાજુ બેના છોકરાના પગે વાગશે.
મારા વીઆઈપી બૂટ ખબર, એટલા આપવું પડશે મારો.
અલે ઓય આખો હોય. અલે એકંદી હોય ભરાય કે હોય ધડ હઈ. અલે ઓમ રે.
એમ નાખજો તમે યાર, તમે એમ નાખો,
અલે તું જા. અલે હા લે. હવે આ ચોકણ છે.
તમે અવળું અવળું નાખો યાર. ઓમ નાખવાનું કીધું તું.
ઓમ ઓમ જા.
હું તો
ઓથી ખેંચી લે. ખેંચ ખેંચ કે ને હમણાં બૈરામ હાથો લે હમણાં. ખેંચ ખેંચ ખેંચ. અલે હમુ ખેંચ કે લે. ખેંચ ખેંચજો બરાબર ખેંચજે.
અરે યાર ખેંચાતું જ નહીં યાર તો.
અલે ખેંચ કે ખેંચાય તો ખેંચ ખેંચ.
અરે યાર ખેંચાતું નહીં કાકા, તમે શું કરો હો?
અલે હું આ કોટો ભરાઈ ગયો.
કોટો ભર્યો કે તમે બેસી ગયા હો?
અલે હું કોટા પર બેસતો.
આ યાર ખેંચાતું નહીં.
અલે ખેંચ. અલ્યા ખેંચતા આવડે જ નહીં લેવું ને.
તમે પહાડ ઉભા થઈ ગયો હો ને.
ખેંચો. અલ્યા હું કરી લે. અલ્યા ના અલ્યા ઓમ ખેંચવાનું કીધું ને.
કાપો પણ તમે એવું કા પહાડ તમે બેસજો.
અલ્યા કોટા ઉપર બેસતો છે કોઈ?
હું મરી જાવ તો હું શું ખાશો?
અલે આ તું એક ખેંચ, હું આ ખેંચ, પેલું ખેંચ ખેંચ.
પેલું કાપવું નહીં એટલું
એ પહાડ કાપવા હું તને પહાડ બતાવું છે.
કાકા.
એ ભત્રીજા તું એમ તો વભર.
હા
આ ખેંચીને હું પેલા શેડો પૂરી આવું.
હા
પેલું આપણે હાથ તને બાવલે બતાવ્યો એનો આખો કાપી નાખ.
ઓવા અરે ટસકાઈને આમ દેવાના.
અલ્યા ઊંધી નહીં, ઓમ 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 સીધી.
હા એમ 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 તો કહું, એમ એમ દેવાનું.
અરે વભર, એ આપણા બાપ દાદાનું ખેતર બરોબર.
હા હા
કોઈ આવે ને તો તે વધારે કરે ને તો કોઈ જુદા બૈરા મારી દે.
આમ મને હું આમ જ મેલવાની.
ઓમ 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 ઊંધી મેલવાની,
હમી મેલ લે તો ઢાંકલો પડે.
દાખલો નહીં પડવાનો, ઓમ ઊંધી મેલવાની.
તાન ગપત ભાગવાનો ખાલી.
હા કપૂર બરોબર.
હા હેલો
હું આ ખેંચી લઈ જાઉં, કોઈ આવે ને તો ખાલી મને કહેજે.
હા હેલો
અને વાર લાગજો, હું હાલ નહીં આવું.
હા હેલો.
હા.
આ કાકો વળી ઘેર ઊંઘવા દેતા હે ને મારા જોડે વળી બે દાડા આવ્યો ઘેર, એમાં તો વળી કામ કરા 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 ના આવતો તો સારું. હું તો
જણબા, તમે કઈની વાત ના ક્યાં ક્યાં કરતા હતા ને કે શેતર ઉધે લેવું હોય, શેતર ઉધે લેવું હોય, તેવા તો મારે જ આલવું હોય યાર.
હવ. હા. ઓહો. ચમ?
આર્યું દેખો, આર્યું શેતર આપણું, ઓ અમારું.
અરે તો અમારે બાવળે બોલીને બધું ઉજ્યું નહીં યાર.
એટલે કઈ નહીં પડી રહ્યું એમાં તો કોચો કોઈ વાવા વાળું હોય.
તો તમે ચમ નહીં આવતા હતા?
દેખો, આપણા એક કામ થતું નહીં, આ છોકરા જતા રે બાર ભણવા,
હમ.
એ વાત સાચી.
તાન તમે પડી રહ્યો ને ત્યાં બાવળિયા બાવળિયા જેવું ઉજ્યું દેખજો. તમે
બાવળિયાના આકડિયા બધું જબર ઉજ્યું તમારું.
તાન કહું તમારે લેવું હોય તો હાલ દો ઉધેર વાબા માટે.
આજે હું તો લઈ લઉં તાન.
હા, તો આ બધું કમ્પ્લીટ કરાવી દેજો.
હવ.
હવે વાબાને ચાલુ કરી દે. એક નંબર અંદર પાક ઉગશે.
એવું?
હા, આ તો હું વાવતો નહીં યાર, જબ્બર મળતો રહેતું.
હા, અરે વાંધો નહીં, આ તો બધું હું કઢાઈને શેર કરાય, ખાતર ભરી દઈએ ખેતરમાં, પછી વાવો એક વખત.
હા, એ તો તમારે જે વાવવું એ વાવજો, પણ જબ્બર થાય તમે વાવશો ને એટલે તમારે એટલી વાતનો ગર્વ થાય કે મથુરબાનું ખેતર તમને મળ્યું.
હા.
હા, તમે મથુરબા યાદ કરજો કે ના કે મથુરબાનું ખેતર હતું.
ના ના, વાત સાચી.
જબ્બર નફો મળશે આ જમીનમાં તો. હા,
તો મારે તો બીજું જોવા હતા ને, એટલે નફો જ જોવા હતા.
આ એક વીઘો ને તો 2 વીઘાનો નફો હાલશે.
હા, એવું
હા, એવી અંદર ફળદ્રુપતા તારે એવો પાક થાય ને જબ્બર થાય અંદર પાકું.
એવું. હા, અરે મારે એવી
પણ તમે યાર જેવી મજૂરી કરો એવું થાય હો.
મજૂરી કરો તો હું તો પાછો પડું યાર કોઈ દાડો.
હા, તમે ત્યાં કરતા સાચી હતો પેલું તો.
તાણ યાર મારે તો આવું ખેતર જોતું હતું, તાણ બીજું જોવા તાણ મારે બીજું જેવું તેવું ખેતર હું વાવતોય નહીં.
અને પેલું કશિયાનું ખેતર રાખ્યું તું એનું કર્યું તો તમે
એ તો હાલ દીધું યાર, કોઈ પાક જ થતો નતો.
ચમ નતું થતું?
તાણ
ના, હવે થયો, ચિંતા ના કરશો.
હા
હા, તમે મહેનત તો પાણી નહીં જાય.
ના તો બરોબર યાર.
હે જેલો ભાઈ,
હા
પેલું કોણ કાપે યાર?
હા,
પેલું કાકો કાપતું નહીં, બાવળિયું બાવળિયું
અરે હો, કોક છોકરો હોય યાર.
છોકરો લેડો લેડો.
ઓહો, ચલો
લે યાર, તાઈ કોણ કાપવા માંડી યાર?
નહીં.
આય ભાઈ પડી ગયું. હા, હવે એક બાકી હે.
ઓય
હે હોય
કરીને ઓય.
એ અલે વાપરતું નહીં યાર. લે આ બાદ લાવ, આ બાદ લાવ ને પેલા આ બાદ લાવ, આ
એ કાકા,
હા, મેલો આમાં ખાઓ.
બાદ લાવ.
કાકા કાકા, તમે મારા કાકા
એ ક્યાં ગામનો હોય લે તું?
હું ડોહા,
ક્યાં ગમ નહીં?
આ ગોમનો, આ ગોમનો.
એટલે તને તો કદી ભાળી નહીં યાર,
અલે હો લે,
હા,
તને તો કદી ભાળી નહીં.
હું તો શહેરમાં રહું.
શહેરમાં
હોવા,
કને છોકરો તું?
કનો છોકરો?
હું છોકરો નહીં, મારા બાપનું નામ જ મને ખબર નહીં.
તાન તો શું ખબર નહીં.
હા, મારા કાકાનું નામ ખબર હે?
હું કોણ જગતો?
જગદોબા.
અલે આ તો પેલા જગતા કાલે છોકરો લે.
હા, એટલે તના બુદ્ધો પોકા લે.
તાન
ચમ
આ તું કના ખેતરમાં આયના કાપવા મંડી પડે લે?
આ બધાને આપણો ના ફાવા.
હું ના ફાવતો કાપવા ચમ મંડી પડે તું?
હું તો કાપી હું તો કાપી.
એ આ ખેતરમાં આબાન તાર વાકાતું અલે
એટલે હું તો 3 વર્ષથી શહેરમાં રહું. આ તો બે દાડા રજા હતી તે તો તમે આવ્યો હોય
તાણ
કોઈ એવું મંજીરા વગાડવા આવ્યો પડી ગયો હોય તો.
તાણ ઉભા ખખડા ખખડા ના કર, ટોગળ વગાડી.
તે હું તો એટલા જ રહું. અમે હું હતી.
અને આ કને પૂછી કાપવા આયા તા લે?
હા?
હા.
મારા કાકાએ કીધું, મારા કાકા નાખવા ગયા, હું એ કાપ્યા.
એટલે આ તારા કાકાનું હતું?
મને ખબર નહીં યાર.
ખબર નહીં પડતી? પૂછ્યા પૂછ્યા ગાસ્યા વગર આવી જો ને કાપવા બંડી પડો. આનું કરવાનું દેખજો.
અમે તો કોઈ ઉજ્યું તો નહીં.
હું ઉજ્યું નહીં? આ બાવળિયા તું જ્યાં તલે હજુ કેટલું ઉગાડવું હે?
બાવળે જ ઉજેલા.
તા બાવળિયાની શેતી થાય લે.
બાવળિયાની ખેતી થાય?
તાણ.
આપણે યાર શહેરમાં રહીએ એટલે આપણને કોઈ ખબર ના હોય.
તારે ખબર ના પડતો તું લે તો કપ્પા આવી ગયું તું.
એટલે પણ મારા કાકાએ મને તો કીધું તું.
તાર કાકા તાર કાકો કે કુવા પર તો પડે.
એ તો પરવું એ પડે, ત્યાં કાકો કે કરવું એ પડે. હવે મારે તો બીજું કોણ હોય? એ એકલા હા ખારી.
પર જાય કુવામ જા.
એમ તો ના પડે.
ના પડે તે.
તાણે વળી.
કોઈ ઉડી આલ્યું.
તને ખબર નહીં પડતી આ તે કના ખેતરમાં પગ મેલે તો? હા? આ કદી પૂછ્યા ગાસ્યા વગર?
ઓ કાકા, આપણને ખબર નહીં યાર.
બોલ્યા વગર ઉભો રે, ખબર નહીં પડતી.
અલે આ તાણી, આ તો પેલા ઝેણો બાન પેલા મથુરબા બે હે. આ તો યુવાના ખેતરના બાવળિયા એમાં ભત્રીજા એમ જ કાપ્યા હે. એટલે આ તારી લોચા મારે મને એટલે ભત્રીજા મારે નોમ ના લીધું તો સારી વાત. મને લેખડવા દે, મને લેખડવા દે.
હલે.
હા.
આ કાપવા મંડી પડ્યા, બધું ભેગું કર.
આઈ દે એમને એમ ફેરી કે ક્લાસ ચોટા દે બાવળી.
ફેંકી મારી ગોટા ચોટા દે.
ફેરે કીક જ્યોથી આવે.
આવી આવો ફેવી કે કેવી આવો તે.
બોલાય ક્યાં તો લે, આ શહેરમાં છોકરા ને એટલે બગડી જ જાય.
સાચી વાત, તો કશું ખબર જ પડતું નહીં યાર.
તમે ભણાવવા મેલો, તમે વાર રાખજો.
હમ? ના, એમ તો હું તો સમયને સમયને ખેતી કરવા લાવી દઈએ હોય.
આવા દાડા આવશે. હા, તો બરોબર.
બધું ખબર પડશે તાણ.
તમારું નામ હું કાકા?
હે?
તમારું નામ?
My name is Mathurbha.
હાય ચાલાબા માર નામ.
હાય.
હે?
કેવું કેવું?
નામ.
તાર ફાધર નેમ is?
કહું તો ખબર નહીં, મારા કાકા નામ ખબર.
તાર અંકલ નેમ is?
A uncle ને લે, અંકલ કહેવાય.
હે?
જગતોબા ડોન.
જગતોબા.
જગતોબા.
આગળ બોલ્યો પેલા.
જગતોબા.
પેલા હું બોલે લે.
જગતોબા.
જગતો બાત બોલી.
મારું આમ તો કાકા થાય, પણ બધા ગામમાં ભા ભાગીએ.
ડોન કુન મારો કાકો કે હે?
જગતો ડોન.
હા, એ ડોન હે?
તાંકુ.
એટલે આખા ગામમાં ડોન જેવો હું લાગુ.
ફોન કરીને એમ કેતા હોય કે હું ગામનો ડોન હું.
હું?
એ પાસે ડોન લાગે તને.
કે બાજથી લાગે તને ડોન જેવો લાગે?
હાઈટ બોડીમાં એટલે.
કાળિયું મેં છે લે.
આ રે દેખો, અમાર ડોન ડોન જેવો તારે.
તમારા કરતી મારા કાકા ઉજરું હોય.
કે પાછી લે ઉજળો દેખાતો.
કાળિયું ભમરે યાર.
આ ચેટલું કાઢ્યું હોય.
કોણ કાઢ્યું?
તમે.
તારાથી હું મોનાલ કે મોનાલ.
ત્યાં કેટલું કાળિયું છે?
અમે જગતો બે તો એક જેવા આવીએ એટલે ચાલે, અમે તો બોલીએ તો મોટા આવીએ.
તમે કાઢ્યા જ છો તાન.
એટલે હજુ કાળિયો કાળિયો કાળિયો.
ઓલા એના બાપને મોનાલ જ નહીં શીખવાડ્યું.
બોલે? બોલે આખા ગામમાં દાદા
બાપા ના જતા કાંઈ બનશે.
ઓહો પાઓ, અને આ કાપ્યો ને તે હો રાખજે હવે. આ પઈ ખેતરમાં પગ ના મેલતો ને કયા આ પગ રે ને આ જો નહીં લે લે. ઓહો.
તું એમ અવાજ કહો ને કા ખેતર કનું અવાજ ખબર પડી જાય મથુરબાનું ખેતર.
તામાં કોરી તો
ઓમ ફર પેલા.
કોનો કહેવાય, કોનો કહેવાય,
હા
ઓનો ચાલે વાત.
કોનો વાત તો આપણો
ઉભા રહો, હું બતાવું.
કોનો કહેવાય, તો કોનો કહેવાય? ખાવાનું પેલું આવે નહીં સેવો ને
સેવો સેવો ખા, સેવો ખા
ખા દે, ખા લે, ખાવાના
સેવો.
ખા, ચા ચા તો ખા, એક નંબર બેસ્ટ આવો.
ખા કે લે
મૂલ્યા ચાખુ, હા મૂલ્યા ચાખુ.
હા હા
દે લે, ઉભા બળમ દેજે, ઉભા બળમ દે.
આ ચખાડું હું વાઘ?
વાઘ ના ના ના
અલે આ તો સેવો વાગતી છે ભાઈ, જા ભડાક દે.
વાઘ. મારા કાકાને ખબર પડી તમારે આઈ બનશે.
હા
અર બાપા રે,
કને ઈસકોળો?
મને
કોણ ઈસકોળું?
આરી આ તો દારો ખરાબ હતો.
હા ચમ છે એ દાડો છે મકાઈ તું ભણવા જઈને તને ખબર હશે.
વાહ શીખો આ બી હલાડી હોય દારો તો હવાના પરમાં ઓમ ઉગા, પછી અત્યારે બપોરે ઓમ ઉગા.
બફરે આમ ગંદો હવાનો આમ
અલે બફોરે તા દાડો ઉગા, તા બફોરે દાડો ઉગા.
હા વાહ આ ઉગા
અલે ઓમ દાડો હાથમાં નો મૂકે,
એટલે આમ ઉઘડે દેખો ખરા,
આ નહીં ઉજ્યું.
ઓમ ઉજ્યું લે. અલે ઓમ હાથમાં યાર.
આમ ઉઘડે લે, મને ખબર, હું ભણવા જેલો.
અલે તો ગમે તે કરે બાવને તો ચોટાડી યાર, ઉભો કરજે તું.
ના હું ચોટેલો એટલે હું ચોટેલો.
અલે ઓલે ફેંકી ગેલો બા, ફેંકી લેતો છીએ.
હા લેતા હા ઓલે તાન
જાણબા તમારું નામ જાણબા, તમારું નામ જાણબા. હું તો કીધું તે તમારું નામ જાણબા નહીં,
એ એ જાણા જેવો લાગે, મોટો નહીં લાગતો અમને.
કાપડ લઈ લે.
મોટો લાગવાનો.
અલે મોટો લાગે ને, મોટો જ છું.
હા
તાન
હાય હાય એ કાપી કને પૂછીને તે
ચોટારું નહીં
ઊભું કરવાનું તે. હા એટલે કાધું હજુ યા
અટકર અટકર
કાપ તો નહીં યાર.
હજુ યા હજુ યા
બલ.
કાપ
ઓય આવજે ઓય હાથે કરતા છીએ.
અરે આ કોદમ પડી લે હું
ઓય ઓય કાપ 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 કરી લે.
મથુરભા કોણ લે? ચમ મારો વાનો?
ઓળખો તમે?
હું તો ઓળખતો જ નહીં વાના.
અમે નતા ઓળખતા હતા.
તને કે માર માર ખડો વગર ફોકટ ન વાના.
એટલે અહીંયા મારા ખેતરમાં એના દેખજે બાવળિયા બધા કાપવા મંડી પડ્યો.
કાકા મને તો જબ્બર માર્યો.
પણ એમ નહીં હોય જબ્બર મારે તો પેલા ખેતરમાં મથુરભા ચમ બાવળિયા કાપી નાખ્યા?
તાર પૂછ્યા કાશા વગર આવી ગયું તું ખેતરમાં.
હું કોનો છોકરો, હું કોનો ભત્રીજો તમને ખબર?
મને એવું ખબર જગતોમાં ભત્રીજો, પણ તને કદી ગોમત દેશો નહીં.
જગતો ભાનો. ઓવા એટલે હું બહાર રહું, શહેરમાં રહું.
જગતોબા જઈ ગયા
જગતો ભા વળી મને મેલીને જતા રહ્યા, પેલું વાર કોટો લઈને વધી ગયા.
તો મથુરભા વાના ચી ના ખબર યાર, તમે દે દે કરો.
એટલે યાર આ દેખજે બધા બાવળિયા હોરી નાખે યાર.
પણ જગતોબા કીધું છે તારું વાળ્યા છે કોને? એમને એમ તો આર્યો વારે.
જગતો ભા બતાવીને ગયા, બે દાડો મેં કાપ્યા તો એરા લઈને ગયા,
એ તો આછી જ વાત છે. જગ
પણ કાપવા વાળો મૂળ આરે કે લે
કાપવા વાળો આવ્યો પણ મને ખબર નહીં પડતી કે જગતો બધું ખબર કે મને ચો ખબર
તો એ તો કન જીતા
એને નાખવા ગયા વાડે.
તેવા ના આવે લે, ઇન ખબર પડી ગઈ છે.
હા
ચી વાળે નાખવા જઈએ એને.
એમના એરંડા વાયા એમ. એટલે
હા
તે ફોન બંધ જોડી નહીં, તે ફોન કર્યો હોત તને
ફોન તો આવ્યો મારા જોડે, ફોન તો રિચાર્જ નહીં મારા, નહીં રિચાર્જ.
રિચાર્જ નહીં. તમારે જો બે માં એક જો ફોન નહીં.
હું તો રાખતો જ નહીં યાર.
ફોન પર નીકળો, હું એને સમજાઈ દે તો.
સમજાય દો ને.
હા સમજાય. અને આડે મને લઈ જવા નહીં, અને એવું કા લઈ જતા તારે ડાળો?
પેલા એંડા વાર કરવાની.
વાર કરવાની હતી યાર, વયથી લેવાય.
એટલે આ વાત કરવાની લે, આ ખેતરમાં દેખજે બધા બાવળિયા કાપીને જે ઓછી ના લેવાય લે.
હું યાર બહાર રહ્યો, 3-4 વર્ષથી આવ્યો ગામમાં, આ હમણાં જ આવ્યો તે બહાર રહ્યો.
હા તે મથુર મને જવા દઈએ અને આ ડાળો નહીં લેવા દેવો.
તે અડવાય ના દઉં લે હવે તો.
હા તું ભાઈ જતા અને આડો ડાળો તો એમ એટલે નહીં આવે ને ચો ખબર હે યાર, એ તો હું જગતો પણ સમજાઈ દે.
નેકળ હવે આજ પછી આવતું નહીં. તાણ
અને આવું કહું ખબર, આ ડાળો તમારે લેવા લઈ લો તા.
હા દાડા તાર હું તાર ખોડી.
હું જાઉં તાન. ચાલો બા, આવજો, જ્યાં થજો.
હા હેડવાળી કે
હવે તું નેકળ કરી હું જ્યાં થઈ ગયો હજુ ખબર તો પડતી નહીં.
નેકલે
અહીં એમ વિશાલ.
હવે વિશાલ હોય કે વિશાલ હોય, આ મારું કોમ તારું.
નેકળવા દી.
અને આ દાડો તમારે ના જોતા હું લઈ જાઉં ઘેર, હરગાવ થાય
હેડવાળી કરો, હેડવાળી કરો, આ તો મારે લઈ જવાનો.
તમારું કરો,
તમારે લઈ જવાનો.
તાણ
તમારું કરો,
અરે ઘેર ધોબલ્યો બોબલ્યો કરું ને
તો ભલે કરો કે બાળવાઈ
ગોબલ્યો કરવી.
12 વાગે તને ધોબલ્યો કરું.
એટલે હું બારવા હતા દીધું તો બધા લોકોની હોળીઓ હળગાવતા આવું હળગાવશો.
નેકળવાનું કરો છે.
હા તો હું જઉં હેડો.
લેડો જણબા, આ લાકડો કરે આપણે શું કરશું?
તાણ વળી. હવ લાકડો તો હું લઈ જાઉં, તમારું કરો.
ના એવું ના હોય,
તમારો બાટલો નહીં યાર ગેસનો.
ગેસનો બાટલો હોય યાર, પણ ચૂલો નહીં હળગાને સવારે પાણી નહીં મેળવાનું ના આવા માટે.
હા એ વાત સાચી. તો અડધો તમે લઈ જજો ને અડધો હું લઈ જાઉં.
હા એવું કરી લેડો.
હવ
આ તો લીલો હોય યાર.
હા તો હુકાવ દે, ખોકે પડે કોઈ નહીં લઈ જાય.
હા આ પેલા પા આવશે યાર
હવ ના લઈ જાય લે, હોકે પડ્યો.
એવું.
હમણાં હું આવું પાછું વાત ના મોડા જીસી લઈને આ બધું કાઢવું પડશે પાછું.
અરે હવે નહીં, તમે આ બધું કાઢવું પડશે.
તાણ એક બાર છેડા સાઈડમાં કરાવી દઉં અને પાછું શેડાને પર વાવી દઉં ખાતર બાતર નાખીને.
હા તો હાડો અને આરે આરે બધા બાવળિયા ધોપલે મસ્ત થાય છે, થાય યાર.
હવે હા તો એકમાં જ લઈ જાઉં તો ધફલે કરવા.
કાપી કાપીને લઈ જજો. અને આ કોઈ આવે તો કહી દે, મન કહી દેજો ને, હું તરત આવી જઈએ.
સારું હેડો તાણ.
હા.
મારું જીજે 2 હા.